જય શ્રી રામ મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરવા માટે. મિત્રો, આ મંદિર કાશી વિશ્વનાથજી મહાદેવનું મંદિર જે ઉત્તરાખંડમાં આવેલું છે, તે મંદિરની બાજુમાં જ એક્ઝેક્ટ એક દિવાલની અડીને જ આ મંદિર આવેલું હોય છે મિત્રો. તો તમે ઉત્તરાખંડમાં ગમે ત્યારે કાશી વિશ્વનાથજી મહાદેવના દર્શન કરવા જાઓ તો ચોક્કસપણે આ મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ મંદિર બહુ વિશાળ મંદિર છે અને સારું એવું મંદિર છે. તો અહીંયા આપણને એક શાંતિનો અનુભવ થતો હોય છે મિત્રો. આ મંદિરની જગ્યા એવી છે કે તમે આ મંદિરની અંદર એન્ટર થાઓ એટલે તમને બહારનો કોઈ પણ જાતનો ઘોંઘાટ કે એવું કાંઈ અસર થાય જ નહીં મિત્રો, અને એકદમ આપણને શાંત વાતાવરણ અનુભવ થતો હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો આવડું આ મંદિર છે અને મંદિરની આજુબાજુમાં આવી સારી એવી વસ્તુ રાખવામાં આવેલી છે.
हनुमान जी महाराज का मंदिर है। इसका आप हैं?
स्वयंभू है। स्वयंभू है हनुमान जी।
स्वयंभू हनुमान जी है।
लगा हुआ है। इधर गणेशा जी है। ये डेवलप किया है आशीर्वाद के तौर पे जो मूर्ति बनाई हुई है।
क्या है?
जो आशीर्वाद के तौर पे जो मूर्ति बनाई हुई है, ये सन नाइनटीन सिक्सटी नाइन में डेवलप किया है।
सेवन नाइन सिक्सटी नाइन में?
Nineteen sixty nine.
Nine.
તો મિત્રો, ઓગણીસો ઓગણસિત્તેરમાં સ્વયંભૂ પ્રગટ થયા હતા. અહીંથી સામે દેખાય તે હનુમાનજી મહારાજ. જો હું તમને ઝૂમ કરીને થોડુંક દેખાડ દઉં, આ સ્વયંભૂ પ્રગટ થયા હતા હનુમાનજી મહારાજ અહીંયા. અને હનુમાનજી મહારાજની સાથે સાથે ગણેશજી પણ સ્વયંભૂ પ્રગટ થયા હતા મિત્રો. હનુમાનજી અને ગણેશજી બંને એક સાથે અહીંયા પ્રગટ થયા હતા સ્વયંભૂ. તો તમને ગણેશજી પણ દેખા દો. આ જે માર્ક કર્યું તો ગણેશજી મહારાજ અહીંયા સ્વયંભૂ પ્રગટ થયા હતા. અને અહીંયા જે હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાથી અલગ એક મૂર્તિ મૂકવામાં આવેલી છે.
અને
अखंड ज्योति है।
इस साइड અખંડ જ્યોતિ है। ये સામને તમે સામે જોઈ શકો છો તે અખંડ જ્યોતિ છે। इसको कितना साल हुआ सर?
जब से ये है।
जब से मंदिर है तब से। ओके।
ये हनुमान जी का फ्लैग है।
ये हनुमान जी का फ्लैग है।
हनुमान जयंती के दिन पर बांधते हैं अपनी मनोकामना के लिए।
हाँ जी। हाँ जी।
हनुमान जयंती अप्रैल माह में आती है।
हाँ जी, क्या होता है?
अप्रैल माह में हनुमान जयंती आती है।
अप्रैल में
उस दिन लोग अपनी मनोकामना के लिए इसको नारियल बांधते हैं, यहाँ के लोग स्थानीय।
इसमें सब बांधते हैं।
हाँ।
એપ્રિલ મેમાં જ્યારે હનુમાન જયંતિ આવતી હોય છે ત્યારે આ બધી માનતા અહીંયા કરવામાં આવતી હોય છે મિત્રો. તો તેમનું આપણને મહારાજ સમજાવતા હતા. બહુ જાજુ તો ન સમજાવી શકીએ અને હું પણ ન સમજી શક્યો, પણ આ તમે જોઈ શકો છો આખી આખી ગદા આકારનું એક સ્ટેચ્યુ એ બનાવવામાં આવેલું છે. હનુમાનજી મહારાજની જે ગદા હોય તે રીતને આખી આખી માનતાઓથી બધું બાંધવામાં આવેલું હોય છે. આમાં માનતામાં નારિયેલ, લાકડા અને ચૂંદડી હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો આખે આખું ઉપર લગી ઠેઠ જાય છે અને આખે આખું તમે જોશો એટલે તમને એમ લાગશે કે હનુમાનજી મહારાજની ગદા છે, એવો નજારો એનો કંઈક છે. અને મંદિરની બાજુમાં જ ભગવાન શ્રી રામ લક્ષ્મણ જાનકીનું મંદિર આવેલું છે, પ્રતિમા રાખવામાં આવેલી છે. અને તમને બાજુમાં આખે આખું મંદિર દેખાડી દઉં.
પાછળ આપણે પ્રદક્ષિણા પણ કરી લઈએ મંદિરની અને આખે આખું મંદિર આપણે જોઈ લઈએ કે શું શું મંદિરમાં બીજું છે તે. મિત્રો, બહુ પુરાણું મંદિર છે, બીજું કેટલું બધું છે નહીં. અહીંયા રાધાકૃષ્ણ ભગવાનની પ્રતિમા રાખવામાં આવેલી છે અને બાજુમાં જ આ અખંડ જ્યોત છે. આવડી આ જ્યોત જે રહી તે જ્યારથી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે ત્યારથી જ આ જ્યોત અહીંયા રાખવામાં, જ્યોત અહીંયા જલે છે મિત્રો. અને બાજુમાં માતાજીનું મંદિર છે અને મંદિરની આપણે ફરતે પ્રદક્ષિણા કરી લઈએ મિત્રો. મંદિર બહુ સારું એવું છે, તો ચોક્કસપણે અહીંયા એકવાર દર્શન કરવા આપણે આવવું જોઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો મંદિરનો નજારો ચારે તરફથી. તો મિત્રો, કેવો લાગ્યો મારો વિડીયો? સારો લાગ્યો તો લાઈક ને શેર કરજો, કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને ક્યાંથી તમે વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કહેજો. સારું, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયો.